Bodeli live crime ફાઇલના એપિસોડમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના પીપલદા ગામે ડબલ મર્ડર ની ઘટના બની છે. નૃશંસ હત્યા કરવામાં આવી છે. નિસંતાન દંપતી, આદિવાસી દંપતી, ઓગણસિત્તેર સિત્તેર વર્ષના, તેઓને લૂંટના ઈરાદે અજાણ્યા વ્યક્તિએ ઘૂસી ઘરમાં ઘૂસી એઓના માથાની અંદર ગંભીર ઈજાઓ કરી, તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી અને જે મહિલા છે એના પગના પગ કાપી રહી અને ચાંદીના કલ્લા કાઢી દઈ છે, લૂંટ ચલાવવામાં આવી છે. નૃશંસ હત્યાકાંડ સર્જાયો છે. ડબલ મર્ડરની આ ઘટનાને પગલે કવાંટ તાલુકાના છોટાઉદેપુર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. કવાંટ તાલુકાના પીપલદા ગામે આ ઘટના બની છે. પીપલદા ગામના નિશાળ ફળિયામાં રહેતા ગનજીભાઈ રામાભાઈ રાઠવા, સિત્તેર વર્ષની ઉંમર છે. તેઓની પત્ની ચિમતીબેન ગનજીભાઈ રાઠવા, ઓગણસિત્તેર વર્ષના, બંને દંપતી નિસંતાન અને તેઓ એકલા જ રહેતા હતા અને રાતે અજાણ્યા શખ્સો આવ્યા અને એમને ખબર હશે કે આમની પાસે આ પ્રકારની જણસો છે. ચાંદીના કલ્લા પગમાં પહેરેલા હતા અને જણસો બીજી જે કંઈ પણ હશે, આપણે જે ફરિયાદના આધારે પોલીસ તપાસ પણ કરી રહી છે. એ કલ્લાને ચોરી લઈ જવા માટે મહિલાના પગ જ કાપી દેવામાં આવ્યા અને ત્યાંથી કલ્લા ચોરી અજાણ્યા શખ્સો ત્યાં એઓને માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને ફરાર થઈ ગયા છે. કોણ વ્યક્તિઓ હતા તે પણ પોલીસ તપાસ કરી છે. પોલીસે રૂબરૂ વિઝિટિંગ કરી, રૂબરૂ મુલાકાત લઈ તપાસ પણ હાથ ધરી છે. એફએસએલ પણ બોલાવી અને મૈયતનું ગઈકાલે રાતે પોસ્ટમોર્ટમ માટે દવાખાને મોકલી આપવામાં હતા. અત્યારે પોસ્ટમોર્ટમની પણ પ્રક્રિયા હાલ ચાલુ છે. કવાંટ પીએસઆઈ એડી ચૌહાણ અને ટીમે રૂબરૂ ઘટના સ્થળ પર પીપલદા ગામે પહોંચી અને જે મૃતદેહ છે બરામદ કર્યા છે, ઘટનાનું પંચનામું કર્યું છે અને બનાવ અંગે સંબંધિત તમામ વિગતો એકત્રિત કરી છે. પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને આ બંને જે આદિવાસી પરિવારના આદિવાસી જે દંપતી છે, નિસંતાન છે અને એકલા રહેતા હતા. રાત્રે આ મર્ડર થયું હશે ગમે તે સમયે અને સવારે જ્યારે તેઓ ઉઠ્યા નહીં, બારણું ખુલ્યું નહીં, લોકોને શંકા ગઈ અને બારણું ખખડાવ્યું અને અંદર ખોલીને જોયું તો બંનેના મૃતદેહ પડેલા જોયા. ગ્રામજનો આ વૃદ્ધ ઓગણસિત્તેર અને સિત્તેર વર્ષના બંને ગંજીભાઈ રામાભાઈ રાઠવા અને ચીમતીબેન ગંજીભાઈ રાઠવા બંને જો નિસંતાન દંપતી એક સાથે રહેતા હતા અને તેઓના મૃતદેહ જોઈ સૌ કોઈ ડઘાઈ ગયા હતા અને ઘટનાની જાણ તરત પોલીસ સ્ટેશને કરવામાં આવી હતી અને પોલીસ તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી તમામ કાર્યવાહી કરી મૃતદેહને બરામદ કરવામાં આવ્યા છે અને પંચનામું સ્થળનું કરી એફએસએલને પણ બોલાવવામાં આવી અને જે બનાવ સંબંધી કયા આરોપીઓ છે, કોણે શા કોણે શું કર્યું છે તે અંગે આરોપીઓની પણ તપાસ પોલીસે તપાસનો ધમધમાટ ચલાવ્યો છે.